નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ચાર્જશીટ એટલે શું. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે કોઈ પણ બાબત અર્થે કોઈ પણ પ્રકારનો ગુનો થયો હોય અથવા તો કોઈ પણ પ્રકારની તકરાર થઈ હોય, તો તેવા સંજોગોમાં સામ સામે એફઆઈઆર થાય છે. અને દર્શક મિત્રો, એફઆઈઆર એટલે કે સૌ પ્રથમ માહિતી, કે જે વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો મારી સાથે ગુનો કર્યો છે તે અનુસંધાને જે તે માહિતી આપવી તેને આપણે એફઆઈઆર કહીએ છીએ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો દર્શક મિત્રો, જ્યારે એફઆઈઆર થાય છે ત્યારબાદ તમે પોલીસને જાણ કરો છો એફઆઈઆર દ્વારા કે આ વ્યક્તિએ મારી સાથે આ પ્રકારનો ગુનો કરેલ છે. ત્યારબાદ પોલીસે તમે જે વ્યક્તિ વિરુદ્ધ તમે એફઆઈઆર કરી છે એની ઉપર જે તે પગલાં લેવા માટે એમને બધી તપાસ કરવાની હોય છે અને જે તપાસનો એક દસ્તાવેજ રૂપે તૈયાર થતો એક પ્રકારનો રિપોર્ટ હોય છે દર્શક મિત્રો, કે જેને કહેવાય છે ચાર્જશીટ. આ જે ચાર્જશીટ છે તે કોર્ટની અંદર રજૂ થાય છે અને ત્યારબાદ જે વ્યક્તિ વિરુદ્ધ તમે એફઆઈઆર નોંધાવેલ છે તે વ્યક્તિ ઉપર જે તે પછી કાર્યવાહી શરૂ થાય છે. દર્શક મિત્રો, જ્યારે ક્રિમિનલ કેસ, જ્યારે પણ કોઈ પણ પ્રકારના મોટા ગુના બને તેવા સંજોગો દરમિયાન આ જે ચાર્જશીટ છે એ રજૂ થાય છે કોર્ટમાં અને ત્યારબાદ જે તે વ્યક્તિ ઉપર કેસ ચાલે છે અને આગળની કાર્યવાહી એ ન્યાય માટેની હોય છે. તો દર્શક મિત્રો, આ જે ચાર્જશીટ છે એનું શું મહત્વ છે એને સમજીએ. તો જ્યારે કોઈ પણ વ્યક્તિએ કોઈ વ્યક્તિ સાથે ગુનો કર્યો છે તો આપણને એટલું બધું યાદ ના રહે. અને દર્શક મિત્રો, કોર્ટની અંદર જ્યારે રજૂ કરવાનું હોય ત્યારે મૌખિક રીતે કોઈ પણ પ્રકારની વાત રજૂ નથી કરવામાં આવતી. તો આ તો ગુનાની બાબત છે, તો ગુનાની બાબતની અંદર સામેવાળી વ્યક્તિએ જે ગુનો કર્યો છે તેના અનુસંધાનમાં police દ્વારા જે તે રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, એટલે દરેક વસ્તુની તપાસ થાય છે દર્શક મિત્રો, કે આવું બન્યું હતું, આ જગ્યાએ આવું હતું. ત્યાંથી જે અમુક શું કહેવાય સાક્ષીઓને પણ કલેક્ટ કરવામાં આવે છે, તેમની જુબાની પણ લેવામાં આવે છે અને દર્શક મિત્રો, જે તે સબૂતો છે તેને પણ એકત્રિત કરવામાં આવે છે. દર્શક મિત્રો, ચાર્જશીટની અંદર કઈ કઈ માહિતીનો સમાવેશ થાય છે તેને સમજીએ. તો તમને આગળ જણાવ્યું તેમ જે ગુનો કરનાર વ્યક્તિ છે, જે વ્યક્તિએ એફઆઈઆર કરી છે સામેવાળી વ્યક્તિ વિરુદ્ધ, તે વ્યક્તિના કહ્યા પ્રમાણે જે ગુનો જે જગ્યાએ બન્યો છે ત્યાં આગળ police તપાસ થશે અને ત્યાં આગળથી જે પણ સબૂતો એકત્રિત કરવામાં આવશે એ બધું જ ચાર્જશીટની અંદર નોંધવામાં પણ આવે છે અને એ જે તે સબૂતો છે તેને તપાસ માટે પણ એકત્ર કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, ચાર્જશીટની અંદર સૌથી પહેલાં તો જે પણ police અધિકારી આ જે ગુનો છે તેની તપાસ કરે છે તેમનું નામ હોય છે, ગુનાની તારીખ હોય છે, સમય હોય છે, વાર હોય છે, આખી ડિટેલ હોય છે કે કયા સમયે કયા વાળે આ જે તે ગુનો છે એ થયેલ છે. ત્યારબાદ આ ગુનાની અંદર કયા પ્રકારની કલમો લગાડવામાં આવી શકે છે તે પ્રકારની જે કલમો હોય છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે. ત્યારબાદ દર્શક મિત્રો, જો સાક્ષીઓની જુબાની લીધી હોય તો સાક્ષીઓના નામ સાથે તેમની જુબાની લીધી છે તેનું પણ વર્ણન કરવામાં આવે છે. ત્યારબાદ દર્શક મિત્રો, જે વ્યક્તિઓ છે કે જેણે જેના વિરુદ્ધ એફઆઈઆર કરી છે, બરાબર, જેણે ગુનો કર્યો છે, જેના ઉપર ગુનો થયો છે, બંને વ્યક્તિઓના પણ અંદર નામ દર્શાવવામાં આવતા હોય છે. તે ઉપરાંત દર્શક મિત્રો, અંદર જે પણ સબૂતો મળેલ હોય છે તેની પણ વિગતો દર્શાવવામાં આવતી હોય છે. દર્શક મિત્રો, ચાર્જશીટને નેવું દિવસની અંદર કોર્ટની અંદર રજૂ કરવાની હોય છે અને જો કોઈ બહુ જ ગંભીર પ્રકારનો ગુનો હોય કે જેની અંદર સબૂતો મેળવવા કે જે તે માહિતી મેળવવું એ ખૂબ જ મુશ્કેલ છે અને થોડું ગંભીર છે, તો તેવા સંજોગો દરમિયાન કોર્ટ થોડો સમય વધારે પણ આપી શકે છે. તો એ નેવું દિવસનું જે ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ કરવાનો જે સમયગાળો છે દર્શક મિત્રો, તેની અંદર વધારો કરીને એકસો ને એંસી દિવસનો પણ સમયગાળો આપી શકે છે કોર્ટ. એટલે જે દિવસે તમારી ચાર્જશીટ નેવું દિવસ કે એકસો એંસી દિવસે કોર્ટની અંદર રજૂ થાય ત્યારબાદ જે પણ આરોપી છે તેમને ત્યાં આગળ કોર્ટની અંદર રજૂ કરવામાં આવે છે. દર્શક મિત્રો, કોર્ટનો એક નિયમ છે કે સાંભળેલું એ ક્યારે પણ અનુમાન નહીં કરી શકે, જે લખેલું છે એ જ વાંચવામાં આવશે અને તેના પ્રમાણે જ નિર્ણય લેવામાં આવે છે. એટલે ચાર્જશીટની અંદર ખૂબ જ બારીકાઈપૂર્વક તપાસ થયેલી હોવી જોઈએ અને જે પણ વિગતો છે એ સંપૂર્ણ સ્પષ્ટ અને સાચી નોંધેલી હોવી જોઈએ. એટલે દર્શક મિત્રો, ચાર્જશીટની અંદર જે પણ વસ્તુઓ નોંધેલી છે, જે પણ બાબતો નોંધેલી છે, એ બાબતોના અનુસંધાને પછી કોર્ટની અંદર કેસ આગળ ચાલે છે. એટલે તમારો જે ક્રિમિનલ કેસ છે એ ત્યાં આગળથી પછી તેનું સ્ટેજ ચાલુ થાય છે. એટલે જે પણ બાબતો છે એ સ્પષ્ટપણે ચાર્જશીટની અંદર નોંધવી એ આવશ્યક છે. દર્શક મિત્રો, ચાર્જશીટના આધારે જ તમારો કેસ આગળ વધે છે અને જે તે ન્યાય સુધી પહોંચે છે. એટલે આ જે ચાર્જશીટ છે એ ખૂબ જ એક મહત્વનું કાનૂની દસ્તાવેજ પણ કહેવાય છે. અને દર્શક મિત્રો, ચાર્જશીટની અંદર જે વ્યક્તિએ ગુનો કરેલ છે તે વ્યક્તિ ઉપર આરોપો મૂકવામાં આવે છે કે આ વ્યક્તિએ મારી સાથે આવું કર્યું હતું, તેવું કર્યું હતું, એ રીતની દરેક પ્રકારની જે ગુનાના અનુસંધાને જે વિગતો છે તે દર્શાવવામાં આવે છે જે આરોપી હોય છે તેની ઉપરનું. એટલા માટે આ ચાર્જશીટને દર્શક મિત્રો આરોપનામું તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે જ્યારે ક્રિમિનલ કેસની વાત આવે ત્યારે ચાર્જશીટ એ ખૂબ જ મહત્વની બાબત છે કે જેના આધારે તમારે જે તે ન્યાય છે એ પ્રાપ્ત થાય છે. કારણ કે ચાર્જશીટ એક તમારી વાર્તા રૂપે રજૂ થયેલું પુસ્તક છે. દર્શક મિત્રો, જો એક તમને ટૂંકમાં કહું તો તમારી સાથે જે પણ ઘટના ઘટી છે તેનું એક પુસ્તક રૂપે police તપાસના આધારે રેડી કરતો એક દસ્તાવેજ છે કે જે જજ સાહેબ વાંચીને પછી તમારી જે કહાની છે એને સમજે છે કે તમારી સાથે કેવી રીતે શું થયું હતું, બરાબર છે? એટલે ચાર્જશીટનો એ ખૂબ જ મહત્વનો ભાગ છે કે જ્યારે પણ ક્રિમિનલ કેસ તમારો દાખલ થાય છે ત્યારે ચાર્જશીટના આધારે તમારી ઉપર જે પણ crime થયો છે, જે પણ તમારી ઉપર ગુનો કરવામાં આવેલો છે, એનું તમારે ત્યાં આગળ જે પણ તમારે મોઢે નથી કહેવાનું આવતું, એટલે કે તમે મૌખિક રીતે દરેક વસ્તુને એકદમ ઝીણવટપૂર્વક જજ સાહેબ સમક્ષ રજૂ નથી કરી શકતા. એટલા માટે જે તે તપાસ છે, તપાસના રિપોર્ટને ચાર્જશીટ રૂપે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને તેનું જ અવલોકન એ જજ સાહેબ શ્રી દ્વારા કરવામાં આવે છે અને પછી તમારા કેસને આગળ ચલાવવામાં આવે છે. અને ત્યારબાદ તમારો એ જેની અંદર જો કોઈ પણ પ્રકારની ખૂટતી કડી હોય છે તો એની પણ આગળથી તપાસ કરવાનો આદેશ જજ સાહેબ કરી શકે છે. એટલે દર્શક મિત્રો, ચાર્જશીટ એ ખૂબ જ અગત્યની બાબત છે કે જેને આપણે કાનૂની એક પ્રકારનો દસ્તાવેજ પણ કહી શકીએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.